પેલા લાડવે દર્શન કરતા હોય હોય લે, આ હોય દર્શન કરતા હોય. ફોટો નહીં, વિડીયો શૂટિંગ છે, લાઈવ ચેનલમાં ચડશે આ તો. આયરો આયરો આયો તું હોય. ચેટલા હેડ ચેટલા હેડે તું? તું નહીં ગયો? ફોકાતો જ નહીં તું. હવે આપણે લેવાનું ચાલુ છે. તો છે એ માં છે. હા ભાઈ, આ મરતોલી છે અને મેં બીજું નાલો ફોન મારે લાઈવ ચાલુ છે તરત. જય માતાજી મિત્રો. હા, એ લઈ રહ્યું આગળ.
અમદાજ.
હવે એ બધાને લઈ લીધા, એ તો બધા આવી ગયા છે. આ તો લાઈવ ફરવાના છે ચેનલમાં પાછા. આવડો આ બધા લાઈવ ચેનલમાં જઈ રહી. તકુબા આવી છે. અરે તકુબા છે અમારે. હાય હો હો, લાઈવ. પાર્કિંગ બંધ કરવા વાળો દબાવજે, લાલ ના દબાવતો. મિત્રો, અમે આ છે મરતોલી ગોમે, માં ચહેરના ધોમે. અચ્છા, વેજુબા છે, ચા પીને વાટજીઓ ધોવા જ્યાં છે. આ વાટજીઓ મેલી.
હા, લાડવા પેલા ઝબલામ રહ્યા વાળા. ટીન્યા શિવલો બહાર ફોન લેવા છે. હા, બજાર
ગોડા ગોડ કરવા મળતા પડતા કાકા કરો થોડુંક તો મર્યાદા.